અલફોર તો ભાઈને કઈ કપામાં ને બધામાં બહુ નુકસાન થયું ને, એવું ચોમાસું ને વરસાદ ને એવું બધું આવ્યું એટલે.
હાલ ખેરે ભાઈ કપામાં અને મગફળીમાં ઘણું નુકસાન છે.
હા, એવું તો બહુ અલફોર તો વરસાદ ને એવું બધું બહુ પડ્યું એટલે મારો દેવો પ્લાન છે કે કપા કાઢીને ઘઉં કરી નાખવા.
હા, એવું જ કરવું છે, કારણ કે હાલ ખેર કપામાં કઈ વળતર છે ને અને ઘઉં કરવા છે, મારો એ જ વિચાર છે.
હા, તે એવી ઈચ્છા છે કરી નાખી ઘઉં બહુ ને એ બધું કરી નાખ્યું. કપામાં કઈ થાય કે ન થાય એ તો વાત અલગ છે, પણ ઘઉં ની કરી નાખી.
હું શું કહું મોટા, એમ કહું કે હવે પ્રોગ્રામ કરવાનો મારો વિચાર છે.
બોલો ને. તે પ્રોગ્રામ કરવો હોય તો કરી નાખ્યું. એમ તો તે શિયાળો આવતો રહ્યો છે અને ટાઢું વાતાવરણ થઈ ગયું છે, ભરતા ભરતાનો કરી નાખ્યું.
હા ભાઈ, આવો આવો, એમ પર આવો, આવો એમ પર, એમ પર આવો. કયા બાજુ હાલ? એમ પર આવો, એમ પર આવો, એમ પર આવો, નીચે ઉતરો, એમ પર આવતા રહો.
બોલો, શું કામ હતું?
આવો અંદર આવો, અંદર આવો, અંદર આવો, બેહો બેહો.
બોલો. હલો બોલો, શું
હું શું કહું મોટા, સાંજે પ્રોગ્રામ કરવો ભજીયાનો.
શું કરવું હે?
ભજીયાનો કરવો હે
હા,
કરો હે
તો કરી નાખી.
તો મારો અમર બેનો વિચાર છે કે તમે સાંજે ભજીયાનો પ્રોગ્રામ ખાવા આવજો,
ચા ચા
બરાબર?
રોટલા આ કરવાના, ઘરે લઈને આવવાના?
આપણે અહીંયા જ પ્રોગ્રામ આપણી વાડીએ રાખવાનો છે, બરાબર?
તો ઠીક, તો કરી નાખી.
કઈ બાજુ આવેલા તમે?
અમે આમ જતા હતા.
કઈ ને આમ ઘર જતા હતા, અહીંયા સીમમાં આટો મારવા ગયા હતા ને ઘર જતા હતા. કપા બહુ બગડી ગયો, બહુ
નુકસાન કેવું કે?
નુકસાન બહુ હે હો.
નુકસાન થયું. કપા તાર બહુ ભાવ જ નહીં આવે બહુ.
બરાબર,
ભરતાનો પ્રોગ્રામ કરવો હોય કે પછી ભજીયાનો પ્રોગ્રામ કરવો હોય?
જે કરવું હોય બધાનો જે વિચાર હોય એમ કરે ને આપણે, બરાબર?
તો તે
અમને પૂછી જો.
જે બનાવવું એ બનાવો, મારે એકી કરવા જવું પડશે. હે, આ શું છે? કોઈ જોતું જ નથી ને, લઈ લો ફટાફટ, ખિસ્સામાં નાખી દઉં. આ તો ઘડિયાળ જેવું લાગે. હવે કોઈને બતાવવા દેવાની નથી ઘડિયાળ. પ્રોગ્રામ તો રાતે કરવાનો હોય ને, તો અત્યારે મારે ઘરે કામ હે ને, એટલે ઘરે જવું. હું ઓય, તાર સાયકલ લઈ જાઉં હું.
શું? ના, સાયકલ મૂકી દે, સાયકલ લઈને જ જવું ને તારે.
એટલે પણ તું હોન્ડામાં આવજે, પણ આ મારે હાલીને ક્યાં જવું છે અહીંયા?
તું હાલીને જતો રે. ના, હાલીને જ જતો રે.
તું હોન્ડામાં આવજે એટલે ત્રણ જણા, બે ત્રણ જણા થઈ છે.
ના, હાલીને જા. પણ તારા
પણ મારે આ સાયકલ મારે અહીંયા એકલું ઓલું થાય, હાલીને મારે ત્યાં ઠેઠ ક્યાં જવું?
હાલીને જતો રે, પણ
હાલીને ત્યાં મારે ઠેઠ નથી જવું, મને સાયકલ આપી દે ઘડી.
થોડુંક જ આઘું છે.
હા, તું કુટરમાં આવજે, આમને ભેગું બે ભેગું.
તો આપણે તું હાલીને જતો રે તાર.
ના ભાઈ, મારે સાયકલ લઈને જવાનું છે.
ના ના, સાયકલ લઈને જ જવાનું.
સાયકલ તારી ક્યાં છે? પણ આ સાયકલ તારી નથી હો.
સાયકલ મારી જ છે, સાયકલ મારી જ છે, સાયકલ મારી જ છે.
એટલે આ મારી એટલે એમને આ સાયકલ મને લઈ જવા દે ને. પણ હું તમને હમણાં પાછી, હમણાં ઘરે જઈને પાછી તમ તાર, હમણાં ઘરે જઈને પાછી તમ તાર ઘરે જઈને ફાઈકી ઠોકી ના.
શું લેવા? હમણાં તું ચારે, હમણાં તું ચારે, હમણાં પછી મારા ઘરે જ રહેવાનું છે.
નવીન સાયકલ હે તારી?
હા, નવી જ છે.
નવી નવી છે, નવી છે, ઠોકી ના. એ આ હમણાં ભાઈ નહીં સાયકલ હે તે હો, આ ભાઈ નાખી છે તે.
ભાઈ તો ખરા, ભાઈ તો ખરા,
હા, ભાઈ તો ખરા. ભાઈબંધીમાં આવું કરવાનું?
પણ સાયકલ વિના જતો રે ને, તને કોણ ના પાડે? હાલીને જતો રે.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
હા ભાઈ, તો જોયા જાય છે પછી.
એ હું થયું, હું થયું? હા, હું થયું લા?
એટલે પણ આ સાયકલ ના હડવા દેતો ઠોકી નો.
એને ધાવા દે લે, એને ધાવા દે લે, એને ધાવા દે.
નવાઈની સાયકલ એમ કરે છે,
આપણી નવીની સાયકલ છે.
કેમ બાજો હો તમે અત્યારે, હે? પેલા બધાને અત્યારે બાદશો
નવાઈની સાયકલ એમ કરે છે
તે
નહીં, બાદશો
ઠોકી નો.
નવાઈની જ છે, નવીની જ
નહીં, હાલો
નવાઈની છે એટલે નવાઈની હો એટલે.
છે, એટલે નવાઈની જ છે.
બધાને. એલા પણ કેમ બાજો હો પેલા, હે? પેલા એલા બધા ના અત્યારે, એલા બધા નહીં,
મારી જ લેવાનો હાજ. આ બધા આમ થાય, મારી સાયકલ લઈ જાય છે.
કેમ બાજો હો? હે, હાલો એમ પર હાલો, એમ પર હાલો. કેમ બાજો હો?
હા, મારો બેટો સાયકલ લઈ જાય, સાયકલ મને દેતો નહીં એન પાસે તમ
અત્યારે ભલે આવડવા સાયકલ લઈ જતો, બરોબર? આ ભલે અત્યારે સાયકલ, તું મારા ભેગું હાલ, હાલ હોન્ડામાં લઈ જા, જા સાયકલ તું
અને હું શીમાં આવું? સારું હાલ. સાયકલ પાડતો નહીં, પંચર ન કરતો, નકર પૈસા દેવા પડશે તારે.
હાલ બે જા હોન્ડામાં.
સારું હાલ. એટલે પણ ઓલાને થાક પાડ લે.
તો બોલો એને.
ઓય ઓય, હાલે હરે હાલ, હાલ ના આવું.
હો, જવું જ છે.
હા
હા ચાલો જવું હોય તો હાલો.
હાલ.
કા ઓલો ક્યાં ગયો?
ઈ સાયકલ લઈને ગયો નહીં હતા,
ઠીક.
અત્યારે આવડા બે બાજતા હતા,
કા
મને નથી ખબર સાયકલ હતું.
લે.
સાયકલ મારી ઓલો લઈ ગયો.
એટલે ગયા હોય હોય, હવે ગયા ખરા. મને શું જડ્યું તું? જો ચેક કરી જોવો. એટલે આ તો ઘડિયાળ છે, કોઈ આવતું નથી ને? પહેરીને જોઈ જોવો હવે. એટલે મસ્ત ઘડિયાળ લાગે હો, એક નંબર. આમ જો પટ્ટા બટ્ટા સારી લાગે. હેલું બટન ચેક કરી જોવું, કેવું લાગે, કેવું થાય અંદરથી.
હું ઘડિયાળમાંથી બોલું છું.
બોલો, શું કામ છે? તમે કોણ બોલો છો? ઘડિયાળમાંથી બોલો છો?
હું એક ઘડિયાળ જ બોલું છું અને હું એક જાદુઈ ઘડિયાળ છું.
પ્રાચીન ઘડિયાળ.
મારું ઉપલું બટન દબાવવાથી હું ગાયબ થઈ જાઉં છું, એટલે કે તમે આખા પણ ગાયબ થઈ જાવ છો અને તમે દેખાશો પણ નહીં.
હે, આ ઘડિયાળ તો કેવી મસ્ત કની છે.
આને તમે સદુપયોગ કરજો અને ગલત ઉપયોગ કરશો તો તમને મુશ્કેલી પણ સામનો કરવા મળશે.
વાવ, ઘડિયાળ તો એક નંબર છે. હવે ઓલા મને ઓલા સાયકલ ના પાડી હતી ને સાયકલ અડવાની, હવે એની વાત. ખદડો હતો ઈ ખદડો. હવે ઘરે જઈને વાત. ના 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 ના, હવે ઘડિયાળ ખિસ્સામાં મૂકી દો, નકર ઓલા ઘડિયાળ જોઈશે ને તો ઘડિયાળ બૂસ મારી જશે. આમ હટ કાઢી અને હવે ઓલાની સાયકલના ઓલા સાયકલ વાળાની વાત હવે.